આજુ રાશિફળ અઢાર એપ્રિલ બે હજાર પચીસ શુક્રવાર તમામ રાશિ ના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે અમારી ચેનલ માં આપનું સ્વાગત છે જો આપને અમારા વિડીયો ગમે તો લાઈક કરો તમારા મિત્રો અને અમારી ચેનલ પર નવા છો તો ચેનલ ને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મેષ રાશિફળ બાળકો તમારી સાંજ ને આહલાદક બનાવી દેશે દોડધામ અને નિરસ દિવસ ની અલવિદા કહેવા એક સારા ડિનર નું આયોજન કરો તેમનો સાથ તમારા શરીરમાં નવું જોમ ભરી દેશે ઘરના જરૂરી પર ધન ખર્ચ કરી આર્થિક પરેશાની તો આજે જરૂર થશે પરંતુ આનાથી તમે ભવિષ્યની ઘણી પરેશાનીઓથી બચી જશો તમારી અપેક્ષા કરતા મિત્રો વધુ સહકાર આપશે તમારા પ્રેમી કે પ્રેમિકા પ્રત્યે બદલાની ભાવના તમને કાય જ પરિણામ નહીં આપે એના કરતાં તમારે મગજ શાંત રાખી તમારી લાગણીઓ તમારા પ્રેમી કે પ્રેમિકાને જણાવવી જોઈએ તમે જે કઈ કામ કરો છો તેનું શ્રેય બીજાને ન લેવા દેતા તમારો દેખાવ સુધારે એવા ફેરફાર કરો તથા ભાવિ તમારી તમારી યોજના અથવા ખલેલ પાડી શકે છે ધીરજ નહીં ઉપાય શિવલિંગ પર નિયમિત અભિષેક કરો અને વિધ ને સમૃદ્ધ કરો વૃષભ રાશિ પર મિત્રો તમારો પરિચય કોઈ ખાસ વ્યક્તિ સાથે કરાવશે જે તમારા વિચારો પર નોંધપાત્ર અસર જોડશે

આ તે દિવસ છે જ્યારે તમે તમારી જાતને સમય આપવા માટે પ્રયત્નશીલ રહેશો પરંતુ તમને તમારા માટે સમય મળશે નહીં સોશિયલ મીડિયા પર તમને લગ્ન વિશેના મેસેજીસ આવતા હોય છે પણ આજે તમે આશ્ચર્યચકિત થઈ જશો જ્યારે લગ્નજીવનને લગતી કેટલીક ચોંકાવનારી વાસ્તવિકતાઓ તમારી સામે આવશે ઉપાય એક પોષિત કારકિર્દી માટે આધ્યાત્મિક પીપલના વૃક્ષ પર પાણી અર્પિત કરી સાંજના સમયે એના મૂળ જોડે દીવો પ્રગટાવો મિથુન રાશિ પર કોઈ ઝઘડાળુ વ્યક્તિ સાથેના વાદ વિવાદને કારણે તમારો મૂડ બદલી જશે આજનો દિવસ છેલ્લો છે એ રીતે જીવવાના તથા મનોરંજન પાછળ વધુ પડતો ખર્ચ કરવાના તમારા વલણ પ્રત્યે ધ્યાન આપો લાંબા સમયથી જેના સંપર્કમાં ન હોવ એવા લોકો તથા સંબંધોને ફરી તાજા કરવા માટે સારો દિવસ તમારા જીવનસાથીની નાદુરસ્ત તબિયતને કારણે આજે રોમાન્સ પર અસર પડશે આજે કામના સ્થળે તમારા ઉપરી બોસ તમારા વખાણ કરે એવી શક્યતા છે આજે તમે ટીવી અથવા મોબાઈલ પર મૂવી જોવા માટે એટલા વ્યસ્ત થઈ શકો છો કે તમે મહત્વપૂર્ણ કાર્યો કરવાનું ભૂલી જશો તમારા જીવનસાથી આજે પોતાના કામમાં વધુ પડતા ખોવાઈ જશે આ બાબત તમને ખરેખર ખૂબ જ નારાજ કરી મૂકશે ઉપાય સારું આરોગ્ય સાચવવા માટે ગાયને ઘઉં અને ગોળ ખવડાવો કર્કરાશિફળ તમારી જાતને તાણમુક્ત કરવા માટે પરિવારના સભ્યોનો સહકાર લો તેમની મદદને ગરિમાપૂર્ણ રીતે સ્વીકારો તમારી લાગણીઓ તથા દબાણને તમારી અંદર ભરી ન રાખવો જોઈએ નિયમિત રીતે તમારી સમસ્યાઓ શેર કરવાથી તમને મદદ મળશે જે વેપારી પોતાના વેપાર માટે ઘરથી બહાર જઈ રહ્યા છે તે પોતાના ધનને ખૂબ સાચવીને રાખે ધન ચોરી થવાની શક્યતા છે તમે જેને પ્રેમ કરે છો એવા લોકો પાસેથી ભેટ મેળવવા અથવા તેમને આપવા માટે મંગળકારી દિવસ પ્રેમીઓ પારિવારિક લાગણીઓ પ્રત્યે ખૂબ જ વિચારશીલ બનશે આજનો દિવસ તમારી આસપાસ ગુલાબની સુગંધ લાવશે પ્રેમના રતિયાનંદ ને માણો આજે તમે તમારા જીવનસાથીને આશ્ચર્ય ચકિત કરી શકો છો તમારા બધા કામ સિવાય તમે આજે તેમની સાથે સમય પસાર કરી શકો છો આજે તમે તમારા જીવનસાથી સાથે તમારા જીવન નું શ્રેષ્ઠતમ સમય વ્યતીત કરશો ઉપાય નિરંતર સારા સ્વાસ્થ્ય માટે તાંબાનો સિક્કો અથવા ટુકડો રાખો આજે તમારા સ્વાસ્થ્ય વિશે ચિંતા કરવાની જરૂર નથી તમારી આસપાસના લોકો તમારું મનોબળ તથા જુસ્સો વધારશે પરિણીત લોકોને પોતાના સંતાન ની શિક્ષા ઉપર આજે વધારે ખર્ચ કરવું પડશે તમારા મગજને સમસ્યાઓથી દૂર રાખો અને ઘરમાં તથા તમારા મિત્રો વચ્ચે તમારી સ્થિતિ સુધારવા પર ધ્યાન આપો પ્રેમની મસ્તીનો અનુભવ કરવા માટે તમને કોઈ મળી શકે છે અન્ય દેશોમાં વ્યવસાયિક સંપર્કો વિકસાવવા માટે આ અદ્ભુત સમય છે આજે તમે તમારો મોટા ભાગનો સમય ઘરે સુઈને વિતાવી શકો છો સાંજે તમને લાગશે કે તમે કેટલો કિંમતી સમય બગાડ્યો છે આજે તમે એ અનુભવશો કે અદભુત જીવનસાથી કેવું લાગે છે ઉપાય અને અને કરુણા દર્શાવતા જુદી જુદી રીતે સક્ષમ શારીરિક રીતે અપંગ લોકોની સહાય અને સેવા આપવાથી હંમેશા મોટી નાણાકીય વૃદ્ધિ સહાયતા મળશે કન્યા રાશિ ફળ આજે ધાર્મિક તથા આધ્યાત્મિક બાબતોમાં રસ લેવા માટે પણ સારો દિવસ છે વગર સૂચના કોઈ દેનદાર તમારા એકાઉન્ટમાં પૈસા નાખી શકે છે જેના લીધે તમે ખુશ થઈ શકો છો તમે ધાર્મિક સ્થળ અથવા કોઈક મુલાકાત લો એવી શક્યતા જોવાય છે તમારા પ્રિયપાત્ર સાથેના સંબંધો કોઈક સાવ કુલ્લક બાબતને લઈને વણસી શકે છે તમે જો વિદેશમાં નોકરી માટે અરજી કરવાનું વિચારતા હો તો આજનો દિવસ શુકનવંતો જણાય છે તમે તમારા મનપસંદ કાર્યને ફ્રી ટાઈમમાં કરવાનું પસંદ કરો છો આજે પણ તમે કંઈક એવું જ કરવાનું વિચારશો પરંતુ કોઈ વ્યક્તિના ઘરે આવવાના કારણે આ યોજના બદલી શકે છે તમારા સંબંધીઓ આજે તમારા સુખી લગ્નજીવનને થોડુંક નુકસાન પહોંચાડી શકે છે ઉપાય સાત કાળા ચણા અને સાત બદામો શનિ મંદિરમાં ચઢાવી પ્રેમ જીવનને મજબૂત બનાવો તુલા રાશિ પર તમારી ઊર્જાનું સ્તર ઊંચું રહેશે આજે તમારા ભાઈ બહેનો તમારાથી આર્થિક સહાય માંગી શકે છે અને તેમની આર્થિક મદદ કરી તમે પોતે આર્થિક દબાણ સુધરી જશે બાળકો સાથે સમય વિતાવવો મહત્વપૂર્ણ છે સમય કામ નાણા મિત્રો પરિવાર સંબંધીઓ બધું જ આજે એક તરફ હશે અને તમારા પ્રિય પાત્ર બીજી તરફ હશે બધું જ એકમેકમાં સમાયેલું જણાશે આજે તમને સમજાશે કે તમારા જીવનસાથી તમને કેટલો પ્રેમ કરે છે દિવસને વધુ સારો બનાવવા માટે તમારે તમારા માટે સમય કાઢવાનું શીખવું પડશે તમારી માટે દિવસ કદાચ બહુ સારો ન પણ હોય કેમ કે અનેક મુદ્દાઓ પર એક કરતાં વધારે અસમતિઓ જોવાય છે આ બાબત તમારા સંબંધોને નબળા પાડશે ઉપાય વધેલી આર્થિક સ્થિતિ માટે કેળાનું વૃક્ષ લગાડી એની તરફ મોડું કરીને એની પૂજા કરો વૃશ્ચિક રાશિ પર સ્વાસ્થ્ય ને લગતી સમસ્યાઓ આજે તમારે તમારા તે સંબંધીઓ કર્યું બાળકો સાથે સમય વિતાવવો મહત્વપૂર્ણ છે તમારી બારી માં ફૂલો મૂકી તમારો પ્રેમ દર્શાવો નોકરી કરનારાઓને તેમની હાલની સિદ્ધિઓ બદલ તેમના સહકર્મચારીઓ બિરદાવશે તથા સહકાર આપશે જિંદગી ચાલતી ભાગદોડમાં આજે તમને પોતાના માટે સમય મળશે અને તમે પોતાના પસંદગીના કામો કરવામાં સક્ષમ હશો તમારા જીવનસાથી તમારી સાથે આટલા સારા ક્યારે નહોતા તમને આજે તમારા જીવનમાં ના પ્રેમ તરફથી કોઈક સરપ્રાઇઝ મળી શકે છે ઉપાય હનુમાન ચાલીસા વાંચવાથી આરોગ્ય માટે ફળદાયક પરિણામો આવશે ધન રાશિ ફળ તમને તમારી જાત માટે સારી લાગણી થાય એવી બાબતો કરવા માટે અદભૂત દિવસ માતા અથવા ધન ખર્ચ કરવું પડી શકે છે આનાથી તમારી આર્થિક સ્થિતિ બગડશે પરંતુ સંબંધો મજબૂતી આવશે પરિવારના સભ્યોની જરૂરિયાતોને પ્રાથમિકતા આપજો તેમના સુખ દુઃખમાં માં સહભાગી થાવ જેથી તેમને અનુભૂતિ થાય કે તમને તેમની પરવા છે તમે લોકપ્રિય હશો તથા સામી જાતિની વ્યક્તિને આસાનીથી તમારી તરફ આકર્ષી લેશો સખત મહેનત અને ધીરજ દ્વારા તમે તમારા ધ્યેયની પ્રાપ્તિ કરશો લાભદાયક દિવસ કેમ કે બાબતો તમારી તરફેણમાં આવતી હોય તેવું લાગશે અને તમે જાણે વિશ્વની ટોચે પહોંચી ગયા હોય એવું અનુભવશો નજીકના ભૂતકાળમાં જે કની પણ થયું છે તેમ છતાં તમારા જીવનસાથી આજે તમારી માટેની તેની સારી લાગીઓ આજે પ્રદર્શિત કરશે ઉપાય સારી વિધિ સ્થિતિ માટે સફેદ ખરગોશ ખોરાક ખવડાવો મકર રાશિ પર લાંબી મુસાફરી ટાળજો કેમ કે મુસાફરી માટે તમે ખૂબ નબળા છો આજે તમને પોતાના ભાઈ અથવા બહેન ની મદદ થી પરિવારના સભ્યો સાથે ના મતભેદો દૂર કરીને તમે તમારા ધ્યેયો આસાની પ્રાપ્ત કરી શકશો રોમેન્ટિક પગલા કામ નહીં લાવે સહકર્મચારીઓ તથા વરિષ્ઠાનો સંપૂર્ણ સહકારને કારણે ઓફિસમાં કામ ગતિ પકડશે આજે તમે કોઈને કહ્યા વિના એકલા તમારા ઘરની બહાર જઈ શકો છો પરંતુ તમે એકલા રહેશો પણ શાંત નહીં આજે આજે તમારા હૃદયમાં ઘણી ચિંતા રહેશે કોઈ યોજના ઘડવા પહેલા જો તમે તમારા જીવનસાથીને નહીં પૂછો તો તેનું ઊંધું પરિણામ આવી શકે છે ઉપાય પીપલના વૃક્ષને જળ અર્પણ કર્યા પછી તેની પરિક્રમા કરવું એ પણ ખાસકાર શનિવારે એ સ્વાસ્થ્ય માટે ઘણું લાભદાયક છે કુંભ રાશિ પર તમારા વિનમ્ર વર્તનની સરાહના થશે અનેક લોકો તમારા છૂટ્ટા મૂવે વખાણ કરશે આર્થિક રૂપે તમે આજે ઘણા મજબૂત દેખાશો ગ્રહ નક્ષત્રો ની તમારા માટે ધન કમાવાની ઘણી તકો બનશે પરિવાર બાળકો તથા મિત્રો સાથે વિતાવેલો સમય તમારી શક્તિ પાછી મેળવવા માટે મહત્વનો છે કેટલાક માટે નવો રોમાન્સ તેમનો ઉત્સાહ વધારશે તથા તેમને ખુશખુશાલ મિજાજમાં રાખશે તમે જો કોઈ નવું સાહસ શરૂ કરવાનો વિચારી રહ્યા તો ઝડપથી નિર્ણય લો કેમ કે ગ્રહો તમારી છે તમે જે કરવા માંગો છો તે નહીં આજે તમારી પાસે મફત સમય હશે અને તમે આ સમયનો ઉપયોગ ધ્યાન યોગ કરવા માટે કરી શકો છો આજે તમને માનસિક શાંતિ નો અનુભવ થશે તમારા લગ્નજીવનના આનંદ માટે આજે તમને એક અદભુત સરપ્રાઇઝ મળવાની શક્યતા છે ઉપાય આધ્યાત્મિક સ્થળ ઉપર લીલું નારિયેળ આપી ઘરમાં શાંતિ સાચવી રાખો મીન રાશિ પર તમારી માટે આધ્યાત્મિકતાની મદદ લેવા માટેનો સમય પાકી ગયો છો કેમ કે તમારી માનસિક તાણ પર સામો હુમલો કરવાનો એ શ્રેષ્ઠ વિકલ્પ છે પોતાના જીવનસાથી જોડે ધન સંબંધી કોઈ બાબતને લઈ ઝઘડો થઈ શકે છે જો કે તમે તમારા શાંત સ્વભાવથી બધું ઠીક કરી દેશો તમારા પરિવારને યોગ્ય સમય આપો તેમની એ અનુભૂતિ થવા દો કે તમને તેમની પર વાંચે તેમની સાથે ગુણવત્તા બહુ સારો દિવસ નથી કેમ કે તમને સાચો પ્રેમ નહીં મળે સખત મહેનત અને ધીરજ દ્વારા તમે તમારા ધ્યેય ની પ્રાપ્તિ કરશો આજે તમને તમારો દિવસ કોઈ પણ સ્થળે શાંતિ મળે તે સ્થળે બધા સંબંધો અને સંબંધીઓથી દૂર રહેવાનું ગમશે અભિપ્રાયમાં ભિન્નતા આજે તમારા અને તમારા જીવનસાથી વચ્ચે ઝઘડાનું કારણ બનવાની શક્યતા છે ઉપાય તમારા પ્રેમાળ દિલ ને સફેદ બદકો શો પીસ જોડી ભેન્ટ કરો તમારા પ્રેમ જીવનને ને સારું બનાવવા માટે